નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કારતક મહિનાની સુદ પક્ષની ચૌદસના દિવસે કરવામાં આવતું વ્રત વૈકુંઠ ચતુર્દશી વિશે વાત કરવાના છીએ. કહેવાય છે કે આજના દિવસે ભગવાન શ્રી નારાયણ અને ભગવાન શિવની ઉપાસના કરવામાં આવે છે, પૂજા કરવામાં આવે છે કે જેનાથી આપણને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. તો આજના આ વિડીયોમાં આપણે આ વ્રતનો મહિમા, વ્રતની વિધિ અને વ્રતની કથા સાંભળીશું તથા આજના દિવસે જે ખાસ ઉપાય કરવામાં આવે છે તે પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કારતક મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી એટલે કે આ વૈકુંઠ ચતુર્દશીનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવેલું છે. આજના દિવસે જે કોઈ વ્યક્તિ ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ નારાયણની વિધિ વિધાનથી પૂજા કરે છે તે વ્યક્તિ મોક્ષનો અધિકારી બની જાય છે અને જીવનના દરેક પ્રકારના કષ્ટ, દુઃખ, બાધા દૂર થાય છે. આ દિવસે પૂજા અર્ચના કરનાર વ્યક્તિની કુંડળીમાં જો કોઈ ગ્રહનો દુષ્પ્રભાવ હોય કે કોઈ ગ્રહ દોષ હોય તો તે પણ ઓછો થાય છે. કહેવાય છે કે આ ચતુર્દશી ઉપર રાત્રિ પૂજાનું વિશેષ મહત્વ છે. જેવી રીતે આપણે મહાશિવરાત્રિમાં નિશીત કાળમાં ભગવાનનું પૂજન કરીએ છીએ, તેવી જ રીતે આ ચતુર્દશી ઉપર નિશીત કાળમાં પૂજા કરવામાં આવે છે કે જેનો સમય લગભગ રાત્રે સાડા દસથી સાડા બાર સુધીનો હોય છે, કે જેમાં જો ભગવાનની પૂજા કરવામાં આવે તો બમણું પુણ્ય મળે છે. પરંતુ જો તે સમયમાં પૂજા ન કરી શકીએ તો દિવસમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે અથવા તો સવારે ઉઠીને પૂજા કરી શકાય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવનો મંત્રનો જાપ કરવામાં આવે છે. એક એક માળા કરવાની અને લક્ષ્મીનારાયણનું પૂજન કરીને તુલસીપત્ર ચડાવવાના, શિવલિંગનું પૂજન કરીને જળાભિષેક કરીને બીલીપત્ર ચડાવવાના અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. આજના દિવસે ભગવાન શિવ અને વિષ્ણુ ભગવાનના પણ પાઠ કરી શકાય છે. પૂર્વાભિમુખ બેસીએ તો વધુ ઉત્તમ છે અથવા તો ઉત્તર દિશા તરફ મુખ રાખીને પણ બેસી શકાય. આજના દિવસે શક્ય હોય તો ઉપવાસ કરવો, ઉપવાસ ન થાય તો ફળાહાર કરવો, ફળાહાર ન થાય તો ફરાળ લેવું અથવા તો એક ટાઈમ ભોજન લઈને પણ આ વ્રત કરી શકાય છે. પરંતુ આજે ઉપવાસ કરતા પણ ભગવાનની પૂજાનું વિશેષ મહત્વ બતાવેલું છે. ઉપવાસ થાય ન થાય પરંતુ ભગવાનનું પૂજન કરવું જોઈએ. આજના દિવસે પિતૃ તર્પણ પણ કરવામાં આવે છે કે જેનાથી પણ આપણા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે, વૈકુંઠ ધામ મળી જાય છે અને તેના આશીર્વાદથી આપણને પણ આ લોકમાં સુખ મળે છે.
કહેવાય છે કે આ વૈકુંઠ ચતુર્દશીની કુલ ત્રણ કથા છે કે જેને સાંભળવા માત્રથી આપણા હજારો હજારો પાપ કર્મ દોષો મટે છે. તો આવો હવે આપણે સાંભળીએ આ વૈકુંઠ ચતુર્દશીની કથા. તો આપ સૌ લોકો શાંતિથી ધ્યાનપૂર્વક મારી સાથે આ ત્રણ કથાનું શ્રવણ કરજો. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શંકર ભગવાન કી જય. એકવાર નારદજી પૃથ્વીલોક પર ભ્રમણ કરતા કરતા વૈકુંઠ લોકમાં પહોંચ્યા. ત્યાં ભગવાન નારાયણ શેષ શૈયા પર બિરાજમાન હતા. નારદજીએ આદરપૂર્વક પ્રણામ કરીને પ્રભુને પૂછ્યું કે હે પ્રભુ, આપનું નામ તો કૃપા નિધાન છે અને આપના પ્રિય ભક્તો તરી જાય છે, પણ જે સામાન્ય નર નારી વૈકુંઠ ધામ પ્રાપ્ત કરવામાં અસમર્થ છે તેમના માટે કોઈ સરળ માર્ગ બતાવો. આ સાંભળીને ભગવાન શ્રી હરિ નારાયણે નારદજીને કહ્યું કે હે નારદ, કારતક મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશીના દિવસે જે નર અને નારી શ્રદ્ધાપૂર્વક વ્રત રાખીને મારી પૂજા અર્ચના કરશે તેના માટે સ્વર્ગના દ્વાર ખુલશે. અને ત્યારબાદ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ પોતાના પાર્ષદ જય વિજયને આદેશ આપ્યો કે આ દિવસે સ્વર્ગના દ્વાર ખુલ્લા રાખજો. અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના કહેવાથી આજે પણ સ્વર્ગના દ્વાર ખુલ્લા છે અને તમામ ભક્ત જે ભગવાનનું નામ સ્મરણ કરે છે અને આજે શરીર છોડે છે તે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરે છે. જ્યારે બીજી કથા અનુસાર વૈકુંઠ ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુએ મહાદેવનું પૂજન કર્યું હતું. ભગવાન શ્રી હરિએ કાશીમાં મણિકર્ણિકા ઘાટ પર સ્નાન કર્યું અને એક હજાર સુવર્ણ કમળ પુષ્પોથી ભગવાન વિશ્વનાથની પૂજાનો સંકલ્પ કર્યો. અભિષેક બાદ જ્યારે પૂજન શરૂ કર્યું ત્યારે શિવજીએ ભક્તની પરીક્ષા કરવાના ઉદ્દેશ્યથી એક કમળ ઓછું કરી દીધું અને જ્યારે ખબર પડી કે એક કમળ પુષ્પ ઓછું છે ત્યારે કમલ નયન પ્રભુએ પોતાની એક આંખ કાઢીને ભગવાન મહાદેવના શિવલિંગ પર અર્પિત કરી દીધી. ભગવાન મહાદેવ શ્રી હરિની આવી ભક્તિ જોઈ પ્રસન્ન થયા અને પ્રગટ થઈને બોલ્યા કે નારાયણ, તમારા સમાન સંસારમાં બીજો કોઈ મારો ભક્ત નથી. આજે કારતક માસની શુક્લ પક્ષની ચતુર્દશી છે કે જે વૈકુંઠ ચતુર્દશી કહેવાશે. આજના દિવસે વ્રતપૂર્વક જે આપની અને મારી પૂજા કરશે તેને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થશે. અને ભગવાન શિવજીએ આ દિવસે કરોડો સૂર્ય સમાન કાંતિવાળું સુદર્શન ચક્ર શ્રી નારાયણ ભગવાનને ભેટ આપ્યું અને ભગવાન મહાદેવે વરદાન આપ્યું કે આજે સ્વર્ગના દ્વાર ખુલ્લા રહેશે અને મૃત્યુલોકમાં રહેવાવાળો કોઈ પણ વ્યક્તિ આ દિવસે વ્રત પૂજા કરીને વૈકુંઠ ધામની પ્રાપ્ત કરી શકશે.
જ્યારે ત્રીજી કથા અનુસાર ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ હતો કે જે પોતાના કર્મકાંડ દ્વારા ધન કમાતો હતો અને પાપ કર્મથી પણ જોડાયેલો રહેતો હતો. એકવાર તે ગોદાવરી નદીમાં સ્નાન કરવા ગયો ત્યારે વૈકુંઠ ચતુર્દશી હતી. ઘણા ભક્તજનો આ દિવસે પૂજા અર્ચના કરીને ગોદાવરી ઘાટ પાસે આવ્યા હતા અને તે ભીડમાં ધનેશ્વર બ્રાહ્મણ પણ હતો. આ પ્રકારે શ્રદ્ધાળુઓના સ્પર્શને કારણે ધનેશ્વર બ્રાહ્મણના પાપ નષ્ટ થયા અને અમુક સમય પછી તેને મૃત્યુ થયું અને યમરાજ તેને નરકના દ્વાર સુધી લઈ ગયા. ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાના દૂતોને મોકલ્યા અને દૂતે યમરાજને કહ્યું કે આ બ્રાહ્મણના પાપ ધોવાઈ ગયા છે, કારણ કે તેણે વૈકુંઠ ચતુર્દશીના દિવસે ગોદાવરીમાં સ્નાન કર્યું છે અને શ્રદ્ધાળુઓનો સ્પર્શ પણ થયો છે. આથી તે સર્વ રીતે નિર્મળ બન્યો છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી શકશે. આમ ધનેશ્વરને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ અને આ રીતે વૈકુંઠ ચતુર્દશીના દિવસે માત્ર પવિત્ર નદીમાં સ્નાન કરનારને પણ વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ જાય છે. તો આવો મહિમા છે આ વૈકુંઠ ચતુર્દશી વ્રતનો. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શંકર ભગવાન કી જય. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વૈકુંઠ ચતુર્દશીની વ્રત વિધિ, કથા, મહિમા સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકો પણ સાંભળ્યો હશે અને આપે આ વ્રત કર્યું હશે અને કોઈ કારણોસર વ્રત ન થયું હોય અને માત્ર મારી સાથે આ કથા મહિમા સાંભળી હશે તો પણ વ્રતનું ફળ મેળવવાને ભાગીદાર બની જાવ છો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ, મારી સાથે કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.